ચાલો તો મિત્રો, આપણે આજે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્ર પ્રદેશના કેટલાક એવા સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર તો મિત્રો તો ચાલો મિત્રો, આપણે આજે ગુજરાતમાં સૌરાષ્ટ્ર પ્રદેશમાં કેટલાક ગામડાઓને જોશું, જે ગામડાઓના નામ આપણે ક્યારેય સાંભળ્યા ન હોય એવા ગામડા, એવા ગામ સૌરાષ્ટ્ર પ્રદેશના આપણે કેટલાક ગામોને યુટ્યુબ ઉપર લાઈવ જોશું. તો નાગડકા, જુઓ મિત્રો, આ નાગડકા ગામ. અહીંયા તો ખેતરને એવું જ દેખાય છે મને તો. આ બાજુ ગામ હોય એવું લાગે છે. હા મિત્રો, આ નાગડકા ગામ છે. જો સ્ટ્રીટ વ્યૂમાં આપણે એના વિસ્તાર જોશું તો હું અહીંયા સ્ટ્રીટ વ્યૂ ઓપન કરું છું. જો મિત્રો, આ છે ગુજરાત સૌરાષ્ટ્રમાં આવેલું નાગડકા ગામ. કાચો રસ્તો છે અહીંયા, જુઓ તમે જોઈ શકો છો.
અહીંયા એક ટ્રેક્ટર પડેલું છે. આપણે સ્ક્રોલિંગ કરીને જોશું અહીં આ ગામમાં શું શું છે. અહીંયા કાચા કાચા તો નહીં પણ ચણેલા મકાન તો છે, પણ બાંધકામ હજી અધૂરું હોય એવું લાગે છે. અહીંયા એક વૃક્ષ છે. તો મિત્રો, તમે સૌરાષ્ટ્રના સૌરાષ્ટ્ર પ્રદેશના ગામોને જોઈ રહ્યા છો લાઈવ. આ ગામ જો તમે અત્યારે તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ નાગડકા નાગડકા ગામ છે, સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું. તો મિત્રો, અહીંયા એક કોઈકનું મકાન હોય એવું લાગે છે, પ્રાઇવેટ. અહીંયા જો આ ખેતી કરવાનું ઓલું હળ હોય ને એ છે. અહીંયા કાચું મકાન બાંધેલું છે. અહીંયા વૃક્ષો છે થોડા. અહીં ઝૂમ કરતા મને અહીંયા એક ટાવર હોય એવું દેખાય છે, દૂર દૂર મોબાઈલ ટાવર છે. અહીંયા કોઈનું બાઇક પડેલું છે. અહીંયા કોઈનું મકાન ધ્વસ્ત થયેલું છે. આ વૃક્ષ છે તે આપણે પહેલાં જોયું તે જ છે. તો મિત્રો, આ સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું નાગડકા ગામ છે. આપણે આગળ જઈએ, રસ્તા ઉપર શું શું જોવા મળે છે. આપણે અત્યારે કાચા રસ્તા ઉપર આગળ જતા શું શું જોવા મળે છે તે જોઈએ. જુઓ, અહીંયા પશુ ચરતા હોય એવું લાગે છે. અહીંયા માણસો બેઠા છે.
તો મિત્રો, આ ગુજરાત સૌરાષ્ટ્રમાં આવેલું નાગડકા ગામ છે. તમે આ ગામનું નામ ક્યારે પણ સાંભળ્યું છે? અથવા તો જો તમે અત્યારે ક્યાંથી જોઈ રહ્યા છો વિડીયો, આ વિડીયો તમે કયા ગામથી જોવો છો તે મને પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, પછી તમે કોમેન્ટ કરી શકશો. તો તમારે પહેલાં કોમેન્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો આપ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને પછી તમે કોમેન્ટ કરશો ને તો મને કોમેન્ટ આવશે, મને રિસીવ થશે. તો તમે આ વિડીયો અત્યારે કયા ગામમાંથી જોઈ રહ્યા છો મને કોમેન્ટ કરીને જરા કહી દેજો. તો હવે આપણે નેક્સ્ટ ગામ જોઈશું સૌરાષ્ટ્ર પ્રદેશનું શેમલા. શેમલા ગામ છે. જુઓ, આ આવું નામ તમે ક્યારેય સાંભળ્યું છે? શેમલા ગામ નાનકડું એવું ગામ છે સૌરાષ્ટ્ર પ્રદેશમાં. જુઓ મિત્રો, મંદિર ને એવું છે આ ગામમાં. આપણે આ એરિયાનો સ્ટ્રીટ વ્યૂ જોશું. જો મિત્રો, આ સૌરાષ્ટ્રમાં આવેલું શેમલા ગામ છે, S H E M L A. Saurashtra પ્રદેશમાં શેમલા નામનું ગામ. શું તમે આ ગામનું આવા ગામનું નામ ક્યારેય સાંભળ્યું હતું? તો તમે ક્યારેય કદાચ જોયું પણ નહીં હોય આ ગામ. તો મિત્રો, આ શેમલા ગામ છે સૌરાષ્ટ્ર પ્રદેશમાં. ભાગ્યે જ કોઈએ આવું નામ સાંભળ્યું હશે, શેમલા ગામ. તો તમે અત્યારે આ વિડીયો કયા ગામથી જોઈ રહ્યા છો તમે કોમેન્ટ કરી શકશો, પણ એના માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે, પછી તમે કોમેન્ટ કરી શકશો, મને લાઈવમાં કોમેન્ટ કરી શકશો.
તો મિત્રો, આ સેમલા ગામ તમે લાઈવ અત્યારે જોઈ રહ્યા છો, સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું. જો અહીંયા કોઈકની ગાડી બાઇક પડેલું છે, એક ગાડી છે, બાઇક છે. અહીં કાચો રસ્તો છે. ચાલો આપણે આ કાચા રસ્તા તરફ આગળ જઈએ. આગળ આપણને શું જોવા મળે છે? જો મિત્રો, આપણે રસ્તામાં આ મકાન છે કોકનું, અહીંયા ખેતર છે. આ ખેતર તરફ જવાનો રસ્તો હોય ને એવું મને લાગે છે. તો મિત્રો, આ સૌરાષ્ટ્ર પ્રદેશના આપણે એવા ગામોને જોઈ રહ્યા છીએ જે આપણે ક્યારેય નામ પણ ન સાંભળ્યા હોય એ પ્રકારના ગામો છે, ગામડાઓ છે, નાનકડા ગામડાઓ. આપણે આ ટ્રેલ, આપણે ઇંગ્લિશમાં ટ્રેલ કહીએ જેને, કાચો રસ્તો છે. આપણે આગળ જઈએ, શું શું જોવા મળે છે. જુઓ, આ આજુબાજુ આપણે જરા નજર કરીએ તો ખેતર છે અને છોડવાઓ છે, બાવળ ઉગેલા છે રસ્તામાં. તો ચાલો આપણે આ તરફ આગળ વધવાનું છે. તો મિત્રો, આ સૌરાષ્ટ્ર પ્રદેશમાં શેમલા ગામ છે, જેની ખેતરોમાં આપણે અત્યારે આગળ જઈ રહ્યા છીએ. ખેતર તરફ રસ્તો જાય છે. જુઓ, અહીંયા કોકનું ખેતર છે, કોકનું બાળક જુઓ અહીંયા ખેતીવાડી કરતા હોય ને એનું કોકનું બાળક છે. અને આપણે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. અહીંયા સુંદર વૃક્ષ છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ લાઈવ વિડીયો તમે અત્યારે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો જરા મને કોમેન્ટ કરીને કહી દેશો. પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો તો પછી તમે કોમેન્ટ કરી શકશો. અને મારો અવાજ તમને બરાબર આવે છે એ પણ મને જરા કોમેન્ટ કરીને કહેજો. આ તો આગળ ને આગળ જાતું જ જાય છે, કેટલો આગળ રસ્તો છે એ જોઈએ આપણે. જો મિત્રો, આમ તો આપણે ક્યારેય આવી રીતે ખેતરમાં જાતા ન હોય, પણ આપણે આ ગૂગલ મેપ મારફત આપણે જુઓ આ સૌરાષ્ટ્રના એવા ગામમાં જે ખેતર હોય ત્યાં આપણે અત્યારે જુઓ લાઈવ કરીને આપણે આ જગ્યા ઉપર આપણે જઈ શકીએ, જોઈ શકીએ કે કઈ પ્રકારનું આ છે, જગ્યા કઈ પ્રકારની છે તે આપણે આમાં જોઈ શકીએ છીએ. અહીંયા કોકનું મંદિર આવી ગયું પાછું. અહીંયા ખેતીવાડીવાળા માણસો જો આ દેખાય છે. ના, કોકનું બાઇક છે. આપણે આગળ જાશું ને તો દેખાશે. જો આ પાછળ કંઈક આ વૃક્ષ ઉપર શું છે, આ શું છે મિત્રો? આપણે આગળ જાય. જો મિત્રો, અહીંયા પાણી જે ભરેલું છે, નદી છે કે શું છે? નદી તો નથી, નાનકડું એવું ભરેલું છે પાણીનું. આ ખેતીવાડી વાળા હોય છે ને, અહીંયા પાણીનો સંગ્રહ કર્યો હોય ને એના માટે, ખેતી માટે અહીંયા પાણીનો સંગ્રહ માટે આ જગ્યા બનાવી હશે.
આ ઇલેક્ટ્રિક થાંભલો, ઇલેક્ટ્રિક પોલ, અહીંયા ઇલેક્ટ્રિસિટીની લાઇન્સ તમે જોઈ શકો છો. આમ આ રોડ પાછો ડામર રોડ આવી ગયો છે. તો મિત્રો, આપણે અત્યારે સૌરાષ્ટ્ર પ્રદેશના એવા ગામોને જોઈ રહ્યા છીએ કે આપણે ક્યારેય પણ એવા ગામમાં ગયા હોય નહીં, ક્યારેય નામ પણ સાંભળ્યા ન હોય, એ એ પ્રકારના આપણે એવા નામવાળા ગામ જેના આપણે નામ પણ ન સાંભળ્યા હોય. તો હવે નેક્સ્ટ આપણે ગામ જોશું સૌરાષ્ટ્ર પ્રદેશનું. જુઓ, આ ગોંડલની બાજુમાં એક એવું ગામ મને નજરે ચડે છે, વોરા કોટડા. પણ અહીંયા વોરા કોટડા દેખાડે છે, પણ અહીંયા કાંઈ મકાન કે એવું કાંઈ દેખાતું નથી. અહીંયા છે. જુઓ મિત્રો, આ મંદિર ને એવું છે આ ગામમાં. અહીંયા જો કૂવા કૂવા હોય ને એવું લાગે છે. જુઓ મિત્રો, તમે જુઓ, દેખાય છે તમને કૂવો છે અહીંયા. આપણે સ્ટ્રીટ વ્યૂ કરીને જોઈ લઈએ અહીંયા શું છે. અહીંયા નાનકડી ઓરડી જેવું બાંધેલું છે લોકોએ. અહીંયા કૂવો છે. જુઓ મિત્રો, આ વોરા કોટડા નામનું ગામ છે, સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું. મિત્રો, આ ગામ તો સરસ મને લાગે છે. ઇલેક્ટ્રિક પોલ, અહીંયા એમને એમ ખાલી જગ્યા પડેલી છે. આ પાણીની કુંડી છે, પશુઓને પાણી પીવા માટેનું છે. આ કસરત કરવા માટેનું અહીંયા છે.
તો મિત્રો, આપણે અત્યારે સૌરાષ્ટ્ર પ્રદેશમાં અમુક એવા ગામોને જોઈ રહ્યા છીએ જે ભાગ્યે જ આપણે ક્યારેક એવા ગામમાં ગયા હોય, લગભગ તો ગયા જ ના હોય, પણ આપણે અહીં લાઈવ જોઈ શકીએ છીએ સૌરાષ્ટ્ર પ્રદેશના ગામડાઓ. જુઓ મિત્રો, અહીંયા મકાન છે. તો આ વોરા કોટડા નામનું ગામ તમે જોઈ રહ્યા છો, સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું, ગુજરાતમાં. આપણે હવે નેક્સ્ટ બીજું ગામ જોઈએ. જો મિત્રો, આ ગામ કેવું છે? સાજડિયાળી, સાજડિયાળી ગામ. સાવ નાનકડું ગામ છે, થોડા ઘણા જ મકાનો છે આની અંદર. જો આપણે અહીંયાનો સ્ટ્રીટ વ્યૂ લઈને જોઈ લઈ. હા, તો મિત્રો, આ સાજડિયાળી ગામ છે, સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું સાજડિયાળી ગામ. અહીંયા લેડીઝ ઊભા છે બે ત્રણ. આમાં ગૂગલ મેપમાં કોઈના ચહેરા તમને દેખાશે નહીં, એટલે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. તો મિત્રો, આ સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું સાજડિયાળી ગામ છે. હું થોડીવાર પોઝ કરું છું લાઈવ, તમે જોતા રહેજો મિત્રો.